જેમાં અકસ્માત બાદ કાર મૂકીને નબીરો ફરાર થઈ ગયો છે તેમજ ઇજાગ્રસ્ત બાઇક ચાલકને હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો છે તેમજ સ્થાનિક પોલીસે ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી શરૂ કરી છે જેમાં બાઇક ચાલકને ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયો છે તો બીજી તરફ અકસ્માત સર્જીને બીએમડબલ્યુ કારનો માલિક ફરાર થઈ ગયો છે એ અંગે એલ ટ્રાફિક પોલીસે હિટન રનની ફરિયાદ નોંધીને તપાસ શરૂ કરી છે હાલમાં પોલીસે ઘટનાસ્થળની આસપાસના સીસીટીવી ફૂટેજ મેળવવાની કવાયત હાથ ધરી છે ન્યૂ રાણીપમાં રહેતા પાંત્રીસ વર્ષે યાજ્ઞિક સુથાર સિંધુભવન રોડ ઉપર સાઈ કંપનીમાં સિવિલ એન્જિનિયર તરીકે નોકરી કરે છે તો ગુરુવારે એસપી રિંગ રોડ ઉપર કામ અર્થે બાઇક લઈને પસાર થઈ રહ્યા હતા ત્યારે બીએમડબ્લ્યુ કાર ચાલકે પૂર ઝડપે હંકારીને બાઇકને ટક્કર મારી અકસ્માત સર્જ્યો હતો અકસ્માત સર્જીને ચાલક કાર ત્યાં જ મૂકીને ફરાર થઈ ગયો હતો ઘટનાને પગલે લોકોનું ટોળું ભેગું થઈ જતા ઇજાગ્રસ્ત બાઇક ચાલકને હોસ્પિટલમાં ખસેડાયો હતો આ બનાવ અંગે પીઆઈએ જણાવ્યું કે કારના માલિક અશોક ડોબરિયા ગાંધીનગરના રહેવાસી છે તેની શોધખોળ હાલમાં ચાલુ છે બાદમાં ખબર પડશે કે અકસ્માત કરનાર બિલ્ડર છે કે અન્ય કોઈ કાર ચાલકે દારૂ પીધેલ છે કે કેમ તેની ધરપકડ થયા બાદ જ જાણી શકાશે